હાલે તુરિયા ખાવ, તુરિયા.
તુરિયા થોડાક ખવાઈ ગઈ. બસ હાલો, એ છે ને રોટલી બનાવવાના. કેટલું વાઢ્યું ખડ?
અટાણે તો વરસાદ રહી ગયો, સારું વરસાદ ખડ વાઢવું પડ્યું. એક ગાડામાં ખડ આવી ઘટે નહીં એટલો વાટ લાગ્યો.
એટલે જો તારું આવી કે. હાલો બસ, જો વાડી પૂગે ગઈ અને હું જોવા કે આમાં ગાડું તો કાં ભરાય છે, એટલે જ મને હાલો એવું જાણે કે ગાડું નહીં ભરાય.
હા, ઢીગલા કરી નાખ્યા આમાં.
બહુ છે.
હા, ઘસર તો હોય જ ના સુમાહામાં આપણે ખેડૂત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં હે? અમે પણ મજામાં છે. એ પેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. જો કે વરસાદની વાટ જોતા હતા ને, તો વરસાદ મિત્રો થઈ ગયો જોરદાર. આપણે અત્યારે પણ ઝીણો ઝીણો ચાલુ છે. જો આપણે હવે પાણી પાવાની કઈ ઉપાધિ છે નહીં, કામમાં છે ને હાવ નવરા થઈ ગયા ને પાણી પાવાની ઉપાધિ છે નહીં. બસ જો એવું બધું કામકાજ હાલે. અહીંયા શું નવીનમાં કામકાજ હાલે?
આ નવીન કામ કહેવાય?
તો શું કહેવાય? આ તો કાયમનું કામ કહેવાય કા?
આ તો આપણે કાયમનું છે. ઝાડવાની રૂપારે લીલા છે ગા.
મોરલાઈ છે ને ટવકા કરે તો મેં આવે ને, એક ધારા ટવકા કરે મોરલાઈ પણ.
મેં આવે એટલી ટવકા કરે હરખાણા.
હમ
તો સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે લગભગ 7:30 જેવું થયું અને મેં પણ જો ઝીણો ઝીણો વરહે અને આગાહી ઉપર આગાહી આપતા હતા, પણ હાસી આગાહી તો હાસી નીકળી. અમને એમ કે મેં નહીં આવે, મેં તો થઈ ગઈ કલાક. તો હાલો એવું બધું હાલે.
ના, આપણે ટવકા કરી છે ને હાવ નવરા આવે, કામ નથી ને એટલે. કારણ કે પાણી પાણી પાવાનું કામ કઈ છે નહીં. પણ કામ હોય તો આપણે આ ભેંસું ને બધું એવું કરવાનું બધું રહે.
ખડ વાઢવાનું હે હજી.
ખડ વાઢવાનું છે ને, હમણાં ભાઈ હમણાં સુતાય છે. આપણે હવે ખડ વાઢવાની ડ્યુટી હાથમાં આવી ગઈ. જો કે તો હું આવા જાઉં, બીજું હું તમે નવરા થઈને આવી જાઓ.
આવા મેનું જાવ.
તો આપણે મેનો તો જવું જ પડે ને, કામ તો કરવું પડે ને.
આપણે ન નડે મેં કે ને.
વરસાદ દડાની કિશનભાઈ જાવ તો હું ફરી જાય અંદર.
કિશનભાઈ આજે ઉઠાઈને ફ્રેશ બ્રેશ થવા દો, જાય લુગડા પડ્યા.
લુગડા તો હું ના મારે લઈ જાઉં તો હે, એ તો લેતી આવી જાય.
હા તો હું લઈને આવી. હું કઈ નક્કી ન કહેવાય, નોય આવા હું.
ના ના, આવવું તો પડે ને, એક કીધે ખડ ન વળે ને. વરસાદ તો ચાલુ છે, ચાલુ વરસાદનું વાઢવું પડે એટલે આવવું તો પડે.
હું તો આવવાની જ નતા આજ, મારે આજ ઘણું કામ છે ઘેર.
હા તો કઈ વાંધો નહીં.
કન્ફ્યુઝ થાવમાં આવી હું.
એટલે ખડ વાઢવાનું છે ને મસાલી કરડે એટલે બે જણા હોય ને ગાય ગા વટાઈ જાય ને, ગાય ગા નવરા થઈ જાય બે પાણીના ને થોડુંક વહેલું અવાય.
હા આવા આવા આકડે હો, આવા આવા થોડું કામ પતાવલા.
હું હા હા,
હાલો મારે જાઉં ખડ વાટવાન. ભાઈ તો જો મારો આ ભાઈ કામ બનાવ્યું,
ઝૂંપડી.
ઝૂંપડી બનાવી પણ જો ઓલા હુયાની ટ્રેક્ટરના. વાહ મોજે દરિયા હો પણ તારે ખુરશી.
ભીહું સારી ઝૂંપડી બનાવી વરસાદ થઈ ગયો એટલે હવે મજા મજા છે.
હા, વરસાદ થઈ ગયો એટલે ઉપાધિ ને કે નહીં.
હા.
હાલો તો આપણી ભાગ્યા ખડ વાઢવા, દાંતડી લઈ લીધી હાથમાં. અને હું તો આમાંથી જોવા હું કા લુગડું કઈ આ ઉડે લાકડા આવાજ ખેલ કરતો હોય બેઠો બેઠો. ને જો અસલની રૂપારી ભીંહોઈ પણ સરે. હાલો કિશનભાઈ,
હા.
આવી છે અમારે કિશનભાઈની મજા. અને ભીહોઈ જો આ સરે ને આ ભાઈ બેઠો. હાલો એ ભાગવા માંડીએ ને કે મોડું થઈ જાય. કેટલું વાઢ્યું ખડ?
છોકરા અટાણે તો વરસાદ રહી ગયો, સારું વરસાદ ખડ વાઢવું પડ્યું, વરસાદ છે ખડે પલળી ગયું.
ખડ તો હાવ ઢરે ગયું.
એક ગાડો ખડ વાઢ્યું,
તારું આવી
એક ગાડામાં ખડ બાકી ઘટે નહીં, એટલો વાટ નાખ્યો.
એટલે તો તારું આવી કે ને,
ફાઇનલી બીજો તુરદારી છે ને જોરદાર મસ્ત થઈ ગઈ. આમ પાણી હાલતું હતું એટલે વરસાદ થઈ ગયો હારા મારો, કુદરતની દયા થઈ ગઈ એટલે ઘટે જ નહીં કાંઈ.
એટલે મસ્ત થઈ ગઈ. હા એટલે અસલ થઈ ગઈ
જો તુરદારી બાઈક જ થઈ ગઈ મસ્ત.
માંડવી, અસલ થઈ ગઈ.
ના અહીં એક ગાડું ફાઇનલ ખડવાટ નાખ્યો.
એક તને તો માકડી બાંધા તો એક ભારી જ થાય.
નહીં નહીં, હા થાય એક ભારી, હા પાછા કરી નાખ્યા એટલા બધા.
હા એક જ ભારી થાય.
હા તો વાઢો વર્ગી જાવ.
હાલો બસ જો વાડી પૂગે ગઈ અને હું જોવા કે આમાં ગાડું તો કાં ભરાય છે,
હા ઢીગલા કરી નાખ્યા આમાં.
એટલે તો મારે ધક્કો થયો. હું કે હાલો એ હું જાણે કે ગાડું નહીં ભરાય, આમાં એક ભારી ખડશે ને કે ગાડું એક ખડવા જ નાખ્યું.
આ તો વાઢો એટલે ખબર પડે આગળ.
ખબર એમાં કાં પડે, આગળ દાંતડી લઈને વર્ગે જાય.
હાલો વર્ગી જ જાઓ.
હાલો તો ઘણી વાઢ લઈએ ખડ, ગરમી બહુ છે ને મેં પણ ઝીણો ઝીણો ચાલુ છે. ઘસેર બહુ છે
હા ઘસર તો હોય જ ના, સુમાહામાં આપણે ખેડૂત માણસ ઘસરમાં જ કામ કરવાનું હોય.
એટલે કાંઈક આખી વાડો ઘસેર વારી છે ને મારે તો હોલ બુટાઈ ને જ પાછા.
બોટ બોટ લેવાય ને ભાઈ,
ભગવાન ધ્યાન રાખે ન રાખે.
ભગવાન તો યાદ રાખે ને. હવે આપણે હું હારલું બધું આ ખડ.
બસ હાલો એવું ખડ વઢાઈ ગયું ને એવું ભાગવા માંડીએ ઘેર કે ને.
વરસાદ તો ત્યારે થઈ ગયા ને આગળ.
હા વરસાદ તૈયારી થઈ ગઈ ફૂલ ને જા આવી છે અમારી માંડવી ને તુરદાર ને એ બધું. અટાણે અંધારા પડે ને વરસાદ અંધારે એટલે બહુ નહીં દેખાય, ઝાખું ઝાખું દેખાય. અંધાર થઈ ગયો બહુ ઘમ ઘર. અમે એવું ટ્રેક્ટર લઈને હાલવા માંડીએ. પેલી નહીં ભારી, બધું હરાઈ ગયું ને ગાડું ભરાઈ ગયું. હાલો તો ખડ વઢાઈ ગયું ને જાય ઘેર. રસ્તામાં હે ને પાણી ભરાઈ ગયા, એટલો મેં થયો મારે.
ભેહું એ ઝૂંપડી પાડી નાખી મારી.
એ તો પાડે જ નાખી ને.
મારી મારીને ઢોકાવી નાખી.
આ જો આ હખલે એવી છે, ઝૂંપડી ઉડાડી નાખી ભાઈની.
માન માન બાંધ્યું, બધી ધોળિયું થયું ને આમથી આમ આમથી આમ.
એને અટાણે મહેનત હશે ને એને બહુ ધોડવાની મજા આવે, ટાઢારેક થઈ ગઈ ને એટલે. આ હજી કુંડો ન આંબે હગે એટલે આને ડોયલી પીવરાવવું પડે. ભાઈ જો ભીહું બાંધી થયું, અમે આવતા રહ્યા. અને જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો ને એ આગળ ગયા ટ્રેક્ટર મૂકવા ઓલી વાડી. આપણે છે ને ખડ બળ બધું ભરી દીધું, પગતું બગતું છે ને આમ બધે નાખી દીધું, નકર અટાણે છે ને બટાઈ જાય. આની જો ઢગલો ભેરો કરીએ ને તો એમાં બાટ બેસી જાય તો ખાઈ ન, એટલે જો આ રીતનું બધે ગોઠવી દીધું. હાલો હવે બે દી આપણે ઉપાધિ નહીં.
હાલે તુરિયા ખાવ, તુરિયા.
તુરિયા થોડાક ખવાઈ ગઈ.
તો સીબડા ખાવ.
હા, સીભડા બરોબર, તુરિયા ખવાઈ ગઈ.
તો ખડબડ વટાઈ ગયું ને આપણે કમ્પ્લીટ થઈ ગયું ને 11:30 થયા એટલે હવે છે ને ભૂખ લાગી હો. રોટલા પાણી તત્કાલી કરો.
રોટલા બધુંય બાકી છે.
બધું બાકી છે?
બાકી જ હોય ને. હું
તો ખડવાટ હોય તો ન આવે, એને તો કામ બધું બાકી છે.
ખડવાઢવા આવી ત્યો કિશન, કિશન ખડવાઢવા ગઈ હતી કે નથી ગઈ?
બે પાથરા વાઢ્યા હતા હો.
હા.
ગઈ હતી ને?
હા.
બે પાથરા વાઢ્યા હતા ખડ.
બે પાથરા ને તો ઠાય ગાડું એક પાઠે લીધું. હાલો હું રસોઈ બનાવી નાખા.
હંમેશા સત્ય ઉપર હલાય.
સતી ઉપર જ, સતી ઉપર તો હાલીએ.
સત્ય ઉપર ને બે પાથરા વાઢ્યા હતા.
તો જો હું પણ રસોઈ ત્યારે જ કરાવ. મસાલો એવું બનાવે રોટલી અને અટાણે વાગે કે 11:30 ને બધા થયા ભૂખા. તો બસ આગળ ખડવાટવા ગાતા એટલે થોડુંક મોડું થઈ ગયું. હાલો ઝટઝટ એવું રસોઈ બનાવી નાખા, અડધી જ બને ગઈ, અડધી બાકી છે. તો રસોઈમાં બનાવ્યા દાળ ભાત. બસ તો હાલો રસોઈ બને ગઈ ને એવો મેં બે હેગા બપોરા કરવા ને મને એને ખવડાવ્યા આજ તુરિયા. કે હાલે તુરિયા ખા. હું કહું તમે ભલે મને તુરિયા ખવડાવો પણ મારે છે ને તમને ફેવરેટ વસ્તુ આજ બનાવીને દેવી. તો ફેવરેટ વસ્તુ જોઈને એ બધા એની દાળ ભાત બનાવ્યા આજ મેં.
અમારે કિશનભાઈને છે ને ફેવરેટ દાળ ભાત છે ને.
હા, ફેવરેટ.
સીબડા તો કિશનભાઈ સંભાળો કરો પડે, સીબડા છે ને કડવા નીકળ્યા.
મને કીધું ને તારા પપ્પા તુરિયા ખવડાવે. મેં તુરિયા થોડા સીભડા દે તો હજી ખવાય.
આ સીબડા હતા કડવા હાલે.
એ તો આપણે ભાઈ કડવું એકાદો વેલો આવે બીજું.
ના ના ના, બે બે સીબડા કડવા નીકળ્યા.
જો આવી મસ્ત દાળ બનાવી હાઈ ક્લાસ. કિશનભાઈને હે ને દાળ ભાત હોય એટલે કોઈ ન જોઈએ. ને ભાત હજે દહીંનું ટોપિયું ભૂલાઈ ગયું, પેટીમાં હે લેતો આવજો કિશન. બસ તો હાલો એ હે ને વરસાદ થઈ ગયો, અમારે જવાનું છે હમણાં 2-3 દીમાં. હું થયું જો ઉતરો આવે કે જવાનું નામ લીધું ને
જવા નામ લેવાની કે જાવું નથી કે.
એટલે અમારે છે ને આજ છે ને બપોર પછી તૈયારી કરવાની છે, અમારે જવું એ વ્લોગ આવે જાહે. તો અટાણે બસ એ વ્લોગ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
બધા મિત્રોને જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
હા.
ત્યાં સુધી ગુડ બાય.